તાપી પોલીસે કલાકોમાં લૂંટ અને અપહરણના ઝડપી પાડ્યો ઉચ્ચલ તાલુકા હદમાં નારાયણપુરા ગામ નજીક સ્ટેટ હાઇવે પર ગઈકાલે આર કાંતિ આંગળીયા પેઢીના કર્મચારી સાથે લૂંટની ઘટનાને અંજામ આપવામાં આવ્યો પકડાયેલ આરોપીઓ પાસેથી લૂંટના પચાસ હજાર સાથે પિસ્તોલ અને

અને ગુનો આચરવામાં આવેલો હતો અને આ પોર્ટ્યુનિક ગાડી ઉપરાંત એક સ્વીટ કાર પણ એની સાથે હતી ધારોપીઓમાં અને ટોટલ આઠ ધારોપીઓ હતા અને તાત્કાલિક પોલીસને આ વિષયની જાણ થતા તાત્કાલિક નાકાબંધી કરવામાં આવી અને પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી જેમાં લોકલ પોલીસની ટીમ આ ઉપરાંત એલસીબી એસ ઓબી અને પેરોલ ફલોસ્કોડ એવી વિવિધ ટીમો બનાવી અને રોડ ઉપર નાકાબંધી કરી અને તાત્કાલિક જે પોલીસની સતર્કતાના કારણે આ ગુનો ડિટેક્ટ થયો છે આરોપીઓને સ્કોર્પિયો કાર પકડવામાં આવી છે અને ત્યારબાદ એની સાથેની સ્વીટ કારને પણ પકડવામાં આવી છે અને તમામ આઠે આઠ આરોપી એને પકડી લેવામાં આવ્યા છે અને એ લોકોએ જે વેપન વાપર્યું હતું એ વેપન બંદૂક બતાવી અને લૂંટ દાઢનો ગુનો આચ્યો હતો એ વેપન પચાસ રૂપિયા અને મુદ્દામાં તમામ વસ્તુ કબજે કરવામાં આવી છે આમ તાપી પોલીસ ની સખતતાના કારણે અપરાણ વિથ દાડમો ગુનો તાત્કાલિક ડિટેક થયો છે અને તમામ મુદ્દામાલ સાથે આરોપી પકડાયા છે એ વાત જે છે રિલેટ ડાઈ એ છે કે અંબેડિયા પેડીંગ કે રુકિમ કોઈ છે કે પછી એનો કે સંકળતા જતી કે ત્યારે લોકો સરવેલન્સમાં ન કરતા એ અજીત તપાસનો વિશે છે આગળ અમે તપાસ કરી રહ્યા છીએ કે કઈ રીતે આગળ અને આ સીધાય પણ અમે આરોપો જે છે એમના પણ રિમાન્ડ મળવાના છે અને રિમાન્ડમાં આ ગુના અગાઉ એ લોકો બીજા કોઈ ગુનાઓને અંજામ આપ્યો છે કે આ જુનામાં એમને આ વાતને કોણે આપી હતી અને એ વિવિધ મુદ્દાઓની અમે મંદર કોર્ટ સમક્ષ એ બાબતે અમે રિમાન્ડ સરકાર પકડેલા સ્થાનિક છે કે ના તમામ આરોપીઓ હું આપને કહું કે ટોટલ 8 આરોપી છે એમાં રામકિશન ઉર્ફે રામા મંગીલાલ બિશ્નોઈ જે બનાસકાંઠાનો વતની છે અમે મૂળ વતનેનું રાજસ્થાન છે અને આ ઉપરાંત જીટુસી ભરત ચન્નાભાઈ પટેલ સુરેશ રાજપૂત બસરામ चौधरी મોતીસી વાગેલા નાજી રબારી માલા રબારી એ સૌ બનાસકાંઠાના વ્યક્તિ છે સર ગાડી પર કોર્બીમાં ઇમરજન્સીનો બટન હોય છે આની અફેરિંગ દેખજો કેની ઉંમર બેબે સુધી પોલીસનો બળ છે કે આની રેડીમાં ડાયરેક્ટ છે નહીં તાપી પોલીસને નથી મળતો કે જે તે કેડીને જ મળતો હોય છે યા છે આ ઉપરાંત બીજા આરોપી છે વિક્રમસિંહ દેવડા જેના ઉપર પણ બે ગુના છે વસરમ ચૌધરી એના કોઈ નો ગુણો છે અને પર્વતસિંહ વાગેલા એના ઉપર પણ ગુણો છે એ અમારા રિમાન્ડનો તપાસ કરશું આગળ કે ટીક કોણે આપી છે અને આરોપીએ બીજી અભિયા કોઈ જુદાઈ કે હતી કે કેમ એ બાબતે તપાસ સાહેબ ડાયરેક્ટ આ ગુનેગાર આયા એવાને ડાયરેક્ટ એવું છે અંજામ એટલી વર્તાઈ તો રોકાયા હતા તે પછી ઘટના અંજામ પ્રાઇમરી એવું જાણવા મળ્યું છે કે ગાડી એમપી પાસે આ લોકોએ રોકવાનો પ્રયત્ન કર્યો હતો પણ સમાવ એમને ડ્રાઈવરે ગાડી ઊભી રાખી નહોતી અને એમાં સીટ ગાડી જે હતી સીટ ગાડીએ પોલીસની આઈડેન્ટિટી કઈ અને એમને રોકવાનો પ્રયત્ન કર્યો તો એટલે અમને ડ્રાઈવરે સફળતા વાપરી એવું કીધું કે આગળ હોટલ છે અમે અહીંયા ઊભી રાખીએ હોટલે અમને ગાડી ઊભી રાખી પછી પેલા લોકો આવ્યા નહીં અને એ ગાડી પછી પીછો કરતી હશે કે ગમે રીતે અહીંયા આ ગામ આગળ બનાવ બને ટોટલ બે ગાડી કબજે કરવામાં આવી છે એક ફોર્ચ્યુનર ગાડી અને એક સ્વીટ ડિઝાયર ગાડી રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની જિલ્લા બ્યુરો ચીફ તાપી